હાલો આપણે મિત્રો અત્યારે નીકળી ગયા છીએ ગાડી લઈને આપણે ઓલી વાડી બાજુ જવા માટે, બરાબર? તો હાલો જઈએ વાડીએ ડાયરેક્ટ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. ને આવી કંઈક છે આપણી માંડવી, જરાક કોમેન્ટ કરી નાખજો. એને વા હાલે છે મિત્રો આપણો સનેડો. અત્યારે મિત્રો આપણે કરી દીધો છે સનેડો ચાલુ. આપણે કરી ગયા હતા સીધો પંપ. મિત્રો, હાલો આપણે હાથી હાલી ગયો છે અને હવે જઈ છીએ આપણે ઘરે સનેડો લઈને. મિત્રો, મિત્રો. રામ રામ, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે એક તમારું બધા નવા વ્લોગની અંદર. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? I hope મજામાં જ હશો. અને મિત્રો, કર્યો છે અત્યારે આપણે દુકાનેથી વ્લોગ સ્ટાર્ટ. જોઈ શકો છો તમે દુકાનનો નજારો, આવો કંઈક છે આપણી દુકાનનો નજારો. ને મિત્રો, હાલો હવે આપણે જવું છે વાડીએ હાથી હાંકવાની. તો હાલો ડાયરેક્ટ તમને મળું વાડીએ જઈને. હાલો આપણે મિત્રો અત્યારે નીકળી ગયા છીએ ગાડી લઈને આપણે ઓલી વાડી બાજુ જવા માટે, બરાબર? તો હાલો જઈએ વાડીએ, ડાયરેક્ટ તમને ત્યાં જઈને મળો. આમાં જઈ લ્યો તમે, ઓફરોડિંગ ફૂલ રસ્તો છે ને આપણી આ ગાડી છે આવી ગઈ. મિત્રો, હાલો જઈએ ડાયરેક્ટ ને વાડીએ જઈને મળો. ત્યાં હાલે છે મિત્રો આપણે સનેડો. તો હાલો ડાયરેક્ટ સનેડે જઈને મળો. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. ને આવી કંઈક છે આપણી માંડવી, જરાક કોમેન્ટ કરી નાખજો. એને વા હાલે છે મિત્રો આપણો સનેડો. જરાક ઝૂમ મારું જોઈએ દેખાય છે. હમણાં અહીંયા આવે એટલે તમને બતાવું છું કે એ મિત્રો માંડવી કેવી છે, જરીક કોમેન્ટ કરી નાખજો. અને આપણું અહીં ચેકડેમ ભરાઈ ગયું આખું મિત્રો. તો હાલો હું તમને મળું પછી આગળ. અત્યારે મિત્રો આપણે કરી દીધો છે સનેડો ચાલુ. આપણે કરી ગયા હતા સીધો પંપ. જોઈ શકો છો તમે.
The next day.
Ram Ram ભાઈ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક મિત્રો તમારું બધાને બીજા દિવસની અંદર.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
અને મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 7:45 જેવું થયું છે. ને હાલો ભાઈ, આપણે જવું છે વાડીએ આજે. કાલની જેમ જ તમને હાલો બતાવું આગળ જઈને. ને તમે બ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો, બહુ મજા આવશે મિત્રો. અને હાલો તમને મળું ડાયરેક્ટ વાડીએ જ. મિત્રો હાલો, અત્યારે આપણે નીકળી ગયા વાડીએ જવા માટે હાલે. ને અત્યારે વાગ્યા છે મિત્રો બપોરના 1:30. કેમ કે ગાડી હતી નહીં મિત્રો આપણી પાસે, એટલે આપણે ખેંચવા માંડ્યા હાલીને જવા માટે વાડીએ. હાલો તમને મળું ડાયરેક્ટ વાડીએ જઈને. આપણે હાંકવાનો છે રિક્ષો, એટલે સનેડો, મતલબ રિક્ષો એટલે. તો હાલો ડાયરેક્ટ ત્યાં જ જઈને મળું. મિત્રો, આપણે આવી ગયા છે અને હાંકવા માંડ્યા હતા સનેડો. આવી રીતના કંઈક હાલે છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આવી કંઈક છે આપણી માંડવી.
હાલો મિત્રો, હવે આપણે છેલ્લી ઉથલ હતી, છેલ્લી ઉથલ કરી લેવી. એટલે આ વાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે હાથીનું. આપણે પછી દેખાડીએ બીજું આગળ. બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, હાલો આપણે હાથી હાલી ગયો છે અને હવે જઈએ છીએ આપણે ઘરે સનેડો લઈને મિત્રો. જોઈ લ્યો, આવી ગયું વાહે હાથી ને એ આવી ગયો હતો. મિત્રો, રસ્તો ફૂલ ડેન્જર છે હો ભાઈ, કટોકટીનો મિત્રો નીકળે છે આપણો સનેડો. હાલો ગાય કા જા ભાઈ, બધા ગાડી ને આવા આવા ગાડીઓમાં મિત્રો આપણે સનેડો કાઢવાનો છે. તો હાલો તમને ડાયરેક્ટ મળું હું આગળ.